Hello friends, જય માતાજી. અમે જઈ રહ્યા છીએ ચોટીલા અને ચોટીલાથી દ્વારકા, દ્વારકાથી કોયલા ડુંગર. તો અમે પહેલાં જઈશું ચોટીલા. તો બની રહીશું અમારા વિડીયોની અંદર. અમે તમને ચોટીલાનો સમગ્ર પ્રવાસ આખું બતાવીશું અને ત્યારબાદ અમે જઈશું દ્વારકા તેમજ ત્યાંથી કોયલા ડુંગર, ત્રણ જગ્યાએ જવાના છીએ. તો બની રહીશું અમારા વિડીયોની અંદર અને અમે તમને બતાવીશું ચોટીલા, દ્વારકા અને કોયલા ડુંગર. તો અમે બધી તૈયારી કરી લીધી છે. સવારના 5 વાગ્યા છે. અમે અત્યારે 5 વાગે વિસનગરથી નીકળી ચોટીલા જવા જઈ રહ્યા છીએ. ચોટીલા જવા માટે અમારી ગાડી તૈયાર છે. બધો સામાન ગાડીની અંદર મૂકી દીધો છે અને અમે હવે નીકળી રહ્યા છીએ. હેલો દોસ્તો, અમે પહોંચી ગયા છીએ ચોટીલા. ચોટીલાની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. તમે જોઈ રહ્યા છો ચોટીલા ધામ. અને હવે લગભગ જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે પહેલાં જમવા જઈશું અને ત્યાર પછી અમે ચોટીલાના ડુંગર પર ચડીશું અને ચામુંડા માતાના દર્શન કરીશું. તો બની રહીશું અમારા વિડીયોની અંદર. અમે તમને બતાવીશું ચોટીલાની તમામ જોવાલાયક સ્થળો અને ચોટીલા દર્શન કરાવીશું. તો અમે આવી ગયા છે ચોટીલા અને પહેલાં જમવા જઈશું. જમીને પછી અમે દર્શન કરીશું. તો અમે આ હોટલની અંદર જમવા જઈ રહ્યા છીએ. ચાલો, જમવા બેસી ગયા છીએ. ગુજરાત થાળી. દોસ્તો, અમે આ હોટલની અંદર જમ્યા પછી અમે હવે જઈ રહ્યા છીએ ચોટીલા ડુંગર ઉપર માતાજીના દર્શન કરવા માટે. તો બની રહીશું અમારા બ્લોગની અંદર. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, અમારા વિડીયોને લાઇક અને શેર કરશો. અમે આવી ગયા છીએ પાર્કિંગની અંદર અને અમારી ગાડી પાર્ક કરી દીધી છે. પાછળ દેખાય એ ડુંગર છે ચોટીલાનો અને અમે હવે ત્યાં જઈ રહ્યા છીએ. તો બની રહેશો અમારા વ્લોગની અંદર. પાણીની બોટલ લઈ લીધી છે. જે રીતે દરેકના એક એક બોટલ લઈ લીધી છે, એટલે રસ્તામાં કોઈ તરસ લાગે તો પાણી પીવા થાય. સુંદર પાર્કિંગની વ્યવસ્થા છે.
ચાલો તો હવે નીકળીએ ચોટીલા ડુંગરની ચડાઈ કરવા. ખૂબ જ મોટી માત્રામાં શ્રદ્ધાળુઓ અહીં આવી રહ્યા છે. હજુ પણ ઉપર લાઈન છે, છતાં પણ નવી પબ્લિક ખૂબ જ આવી રહી છે. તો એ મારી પાછળ જો હું તમને બતાવું, આવી ગયા છીએ અમે ચોટીલાના ડુંગર ઉપર ચડવાના પગથિયાની નજીક. જોઈ શકો છો ચામુંડા માતાજી ડુંગર ટ્રસ્ટ ચોટીલા. અમે ત્યાં આવી પહોંચ્યા છીએ. ખૂબ ભીડ છે, ખૂબ ભીડ છે. <laughs> આજ શીતલ ચડી શકશે કે નહીં એ જોવાનું છે, પણ આજે ધીમે ધીમે ચડવાનું છે એટલે થાકવાનો કોઈ પ્રશ્ન જ ઊભો થતો નથી. ગઈ વખતે ઈડરિયા ગઢ ઉપર ચડતી વખતે, સોરી અંબાજી ગબ્બર ઉપર ચડતી વખતે શીતલ થાકી હતી, પણ આજે જોઈએ છીએ કે શું થાય છે. જય માતાજી, જય માતાજી. આજ છે અમારા નગેન્દ્રસિંહ. આજે અમે ફેટ પડી જવાના છે ચડવામાં. શું હતું? ડર ગયા વો ઘર ગયા.
લગભગ 101 પગથિયા અમે ચડી ચૂક્યા છીએ, પણ થાકનો અહેસાસ થવા લાગ્યો છે, કારણ કે બપોરનો સમય છે અને ગરમી પણ લાગી રહી છે. તો ચડવામાં જમીને અમે સીધા તરત જ અહીં આવ્યા છીએ. જમ્યા પછી એક મિનિટ પણ અમે બેઠા નથી, સીધા અહીંયા દર્શનાર્થે આવ્યા છે. મને પણ શ્વાસ ફૂલવા લાગે છે.
માતાના દરબારમાં હાજર. શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરો અને આશીર્વાદ મેળવો.
અડધા રસ્તે પહોંચી ગયા છીએ. અડધાથી લગભગ 40% રસ્તો મેં પસાર કર્યો છે. તમે જોઈ શકો છો ઉપરથી નીચેના દ્રશ્યો. હજુ પૂરેપૂરા ઉપર પહોંચ્યા નથી. બહુ જ ભક્તોની ભીડ છે. માના ભક્તો આસ્થા અને શ્રદ્ધાપૂર્વક ઉપર ચડતા જાય છે. હજુ ધજા દેખાય ત્યાં સુધી જવાનું છે. અહીંયા અમે વિશ્રામ માટે ઊભા છીએ. ચડતા ચડતા થાક લાગ્યો એટલે અમે બેઠા છીએ.
જય માતાજી. માં ચામુંડા માતાજી હંમેશા આપના બધા સર્વ કરે છે. માં આદ્યાશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે.
શીતલ બેસી ગઈ. શીતલનો વારો આવી ગયો.
માં ચામુંડાના નામનું સ્મરણ કરી ભક્તો દુઃખની ચડે માતાના દરબારમાં હાજરી આપશો.
દોડી ચડી ગઈ. એવું કેવું છે કે હું દોડી ચડી જાઉં.
શ્રદ્ધાપૂર્વક માતાજીના દર્શન કરો અને આશીર્વાદ મેળવો.
અમે થાકી ગયા પણ થાક્યા નહીં. આટલી ઉંમરમાં પણ એમની એનર્જી બહુ મજબૂત કહેવાય. તો અમને થાક લાગ્યો, અમે એમનું ઊભા રાખીએ, ઊભા રહો, અમને થાક લાગ્યો.
માતાનું સમૃદ્ધ સમૃદ્ધ હાર્દિક સ્વાગત કરે છે.
ફરી એકવાર ચોટીલા ડુંગર પરથી નીચેના દ્રશ્યો તમે જોઈ શકો છો.
માં આદ્યાશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે અને મનોવાંછિત ફળ પ્રદાન કરે છે.
મારા ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત છે.
માં ચામુંડાના નામનું સ્મરણ કરતા કરતા પગથિયાં ચડો, માતાના દરબારમાં હાજરી આપશો.
અમે આરામ કરીને ફરીથી પાછા ચાલવા નીકળી પડ્યા છીએ.
આશીર્વાદ મેળવો. માતાના ઘરે ઘી બોળો અને આનંદ
50% તો લગભગ થઈ ગયું હોવું જોઈએ.
અને તીર્થ સમૂહને સમૃદ્ધિ આપશો.
50% ચઢાણ થઈ ગયું છે,
નાના બાળકો ભગવાન પર ન જાય તેની ખાસ કાળજી લેશો.
પણ આમ સીધું ચડાય છે.
102
સીધું ચઢાણ છે એટલે
શાંતિપૂર્વક દર્શન કરી શકે તે માટે સ્વયંસેવકોનો સહયોગ કરશો.
થાક લાગે છે.
શ્રીફળ સ્ટેન્ડમાં જ રોપશો.
અંબાજી કરતાં થોડું અઘરું લાગે છે,
માનો પ્રસાદ કોઈના પગમાં ન કચડાય તેની ખાસ કાળજી લેશો.
પણ મજા આવે છે.
મા ચામુંડા આપની સર્વ મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના.
શીતલ ફરી થાકી ગઈ. રહેલા ઉતરી ગયા બસ.
ખૂબ પરસેવો લાગે છે, ગરમી ખૂબ લાગે છે. હું તમને અહીંયાથી નીચેનું દ્રશ્ય બતાવીશ. ચોટીલા પર્વતથી નીચેનું દ્રશ્ય તમે જુઓ. ચોટીલા ડુંગરથી ઉપરના દ્રશ્યો નીચેના જોઈ શકો છો. તો ચલો ચલો, ધીમે ધીમે ચડી જઈએ. હવે નજીક પહોંચી ગયા છીએ. ચોથી વખત બેઠા છીએ. પગથિયા થોડા છે પણ તીવ્ર ચઢાઈવાળા છે, એટલે થાક વધારે લાગે છે. પણ અહીંયા પાછળથી ખુલ્લું છે પાછળ, એટલે મસ્ત પવન આવે છે અને અમે તો સારો પવન આવે છે એટલે અહીંયા બેઠા છીએ. હવે થોડુંક જ ચઢાણ બાકી છે. બની રહેશો વિડીયોની અંદર. હું તમને માતાજીના દર્શન કદાચ કરાવવાના થાય તો હું તમને કરાવીશ. બની રહેશો. હા, શીતલ ફરીથી બેહોશ જેવી થઈ ગઈ છે. અંબાજી ગબ્બર ચડતી વખતે પણ આવું કર્યું હતું અને આજે પણ આવું કર્યું છે. હવે એવું થોડું જ બાકી રહ્યું છે. ચાલો તો હવે નીકળીએ. આખરી પડાવ પૂરો કરી લઈએ. આખરી પડાવ પૂરો કરી લઈએ. ચાલો.
તો દોસ્તો, અમે ચોટીલા પર્વત ઉપર આવી ગયા છીએ. આ અમારા સસરા છે, નગેન્દ્રના નાના છે. સૌથી ઝડપી, અમારા કરતાં પણ ઝડપી તેઓ ઉપર ચડી ગયા હતા, એટલે અમે થાકી ગયા પણ તેઓ નથી થાક્યા. ગજબની સ્ટેમિના કહેવાય. ચોટીલાનું ચઢાણ સીધું ચઢાણ હતું, ભલે પગથિયા થોડા છે. બપોરનો સમય છે, 1 વાગ્યો હતો. 1 વાગે અમે ચડવાનું ચાલુ કર્યું હતું લગભગ. તો હવે અમે ચોટીલાની ચઢાઈ પૂરી કરી છે. તો દોસ્તો, અમે પગથિયા ચડી અને પહોંચી ચૂક્યા છીએ માતાજીના આંગણે. માતાજી માં ભવાની ભગવતી ચામુંડાના ધામમાં અમે પહોંચી ગયા છીએ અને દર્શન કરવાની લાઈનમાં હવે જોડાઈ રહ્યા છીએ. તો ચાલો, હું તમને મા ચામુંડાના દર્શન કરાવું. અહીંયા ફોટો કે વિડીયોની કોઈ મનાઈ નથી અને આ જ વસ્તુ હોવી જોઈએ જેથી કરીને ધર્મનો પ્રચાર થાય, માતાજી અને ભગવાનનો પ્રચાર થાય, હિન્દુ ધર્મનો પ્રચાર થાય. જે લોકો રૂબરૂ જઈ શકે તેમ નથી એ લોકો ઘરે બેઠા પણ દર્શન કરી શકે. તો બંને વિડીયોની અંદર.
જય મા ચામુંડા. તમે ચામુંડા માતાજીના દર્શન કરી શકો છો. બોલો ચામુંડ માત કી જય. હા, તો દોસ્તો, દર્શન કરીને અમે બહાર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો ચોટીલાના ઉપરથી ચોટીલાના નીચેના રમણીય દ્રશ્યો તમે જોઈ શકો છો. ખૂબ અહીંયા મસ્ત પવન આવે છે. અમારા શીતલ અને એની મમ્મી ગુમ થઈ ગયા છે, તો અમે મતલબ કે આટલા ક્યાં દેખાતા નથી, તો અમે તેમને શોધી રહ્યા છીએ. ક્યાંક આગળ નીકળી ગયા લાગે છે, તો ક્યાં બેઠા હશે અમે તેમને શોધી રહ્યા છીએ. આ લોકો આગળ નીકળી ગયા હતા, એ લોકો મળી ગયેલા છે. ક્યાંક દેખાતા છે. માન્યતા ગણો, શ્રદ્ધા ગણો, જે ગણો. તમે જોઈ શકો છો, સિક્કો આવે છે. જય મા. તો આ છે ચોટીલા ડુંગર પર આવેલું મેલડી માતાજીનું મંદિર. જય મેલડી. અને સામે છે કાળ ભૈરવ દાદાનું મંદિર. ચાલો, ત્યાં પણ દર્શન કરીએ. જય કાળ ભૈરવ દાદા. આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર. ગુપ્તેશ્વર મહાદેવ તથા સ્વયંભૂ દેવી માતાજીનું મંદિર. તો ચાલો, આપણે ત્યાં પણ દર્શન કરી લઈએ. ત્યાં શું છે, કયા માતાજી છે, જોઈએ. ગુપ્તેશ્વર મહાદેવ તથા સ્વયંભૂ માતાજીનું મંદિર જ્યાં આવેલું છે, જે ભોયરાની અંદર છે. સ્વયંભૂ દેવી એટલે સ્વયંભૂ પ્રગટ થયેલી માતાજી છે.
આ છે માતાજી સ્વયંભૂ દેવીજી. એનો મતલબ સ્વયંભૂ દેવી એટલે કે માતાજી સ્વયંભૂ પ્રગટ થયેલા છે. અને આ ચોટીલા ડુંગર છે, એની ઉપર આવેલા ભરાની અંદર માતાજી બિરાજમાન છે, સ્વયંભૂ દેવી. જય માતાજી. સાથે સાથે અહીંયા સંતોષી માતાજીનું પણ સ્થાનક છે, મંદિર છે. સાત બહેનો ખોડિયાર માતાજી, સાત બહેનો ખોડિયાર માતાજી. બટુક ભૈરવ મહારાજના દર્શન કરાવું. બટુક ભૈરવ મહારાજ જે માતાજીના મંદિરની સામે બિરાજમાન છે. બટુક ભૈરવ મહારાજ કી જય. પ્રસાદીનું કાઉન્ટર છે અને ચાલો અહીંયાથી પ્રસાદી લઈએ. પ્રસાદીમાં અહીંયા તમને લાડુ, બુંદીના લાડુ પણ મળશે, સુખડી પણ મળશે, તેમજ ચૂરમાના લાડુ પણ મળશે અને પેંડા પણ મળશે. તો તમે જોઈ શકો છો, અહીંયાથી માતાજીને ભોગ ચડાવેલો પ્રસાદ તેમને અહીંયાથી મળી શકે છે. સુખડીના 60 રૂપિયા હતા અને લાડુના 100 રૂપિયા હતા. તો અમે લાડુ લીધા છે. માતાજીને ભોગ ધરાવેલ પ્રસાદ એનું કાઉન્ટર અહીંયા છે. નમસ્કાર દોસ્તો, તો અમે દર્શન કર્યા પછી અમે હવે નીચેની તરફ જઈ રહ્યા છીએ. ફરી વખત બોલાવીએ, બોલ શ્રી ચામુંડ માત કી જય. સદાય ચામુંડા માના આશીર્વાદ આપ સૌ પર બની રહે એ હું માતાજીને પ્રાર્થના કરું. માં મારી પણ રક્ષા કરજે, મારા પરિવારની પણ રક્ષા કરજે, સારા સંસારની રક્ષા કરજે. ચોટીલા ડુંગર ઉપરથી ફરી એકવાર હું તમને રમણીય દ્રશ્યો જે ચોટીલા નીચેના છે, ચોટીલા નગરના છે, એ હું તમને બતાવી રહ્યો છું. ખૂબ જ નયન રમ્ય દ્રશ્યો તમે જોઈ શકો છો. બહુ મજા આવી અહીંયા પગથિયાં ચડવાનું આનંદ બહુ અનેરો હતો. થાક લાગ્યો પણ મજા આવી. અને અમે હવે જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરી પરત. હવે જઈશું અમે રાજકોટ થઈને દ્વારકા. ચામુંડા માતાજીના ગબ્બર ગોપથી દર્શન કરી અમે બધા પરિવાર સાથે નીચે ઉતરી ગયા છીએ.
ઉપર દર્શન કરીને આવ્યા બાદ અમે આવ્યા છીએ નીચે આવેલા મંદિરે. આ મહાકાળી માતાજીની પ્રતિમા છે. અહીંયા દેવી અન્ય દેવીઓની પણ માતાજીઓની પ્રતિમા લાગેલી છે. મહાકાળી માતાજીની પ્રતિમા તમે જોઈ શકો છો. મહિષાસુર અને મહિષાસુર મર્દની માં ભગવતીની પ્રતિમા માના દર્શન કરી શકો છો તમે. સુંદર આ છે ખોડલમાં.
તમે દર્શન કરી શકો છો. આ છે રક્ષાસૂત્ર, રક્ષા પોટલી, અહીંયા દોરા તમને મળી શકે છે. આ છે ઝાલાવંશની કુળદેવી માં શક્તિમા, શક્તિમાની પ્રતિમા છે. ભગવતી ભવાની માં અંબાની પ્રતિમા છે. આ મોગલમાની પ્રતિમા છે. સાધુ મહાત્મા છે કોઈ. આ છે મેલડીમાં. તો તમે જ્યારે ઉપરથી દર્શન કરીને નીચે આવો, આ દશામાં છે, ઉપરથી દર્શન કરીને નીચે આવો એટલે ડાબી બાજુએ સુંદર મંદિર બનાવવામાં આવેલ છે, ત્યાં પણ દર્શનનો લાભ લેશો.
તમને કરાવીશ. આ છે નીચે આવેલા ચામુંડા માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. જે લોકો કદાચ ઉપર ડુંગર ઉપર ચડવા માટે સક્ષમ ના હોય તેઓ નીચેથી પણ દર્શન કરી શકે છે. બહુ તરસ લાગી છે, પાણી પીએ છીએ. અને શેરડીનો રસ પીએ. શેરડીનો રસ કોણ કોણ પીવો છે?
મંદિરની નીચે બિલકુલ સામેની બાજુએ આ રીતે બજાર છે, દુકાનો છે અને આ દુકાનો પર ચુંદડી, માતાજીની પૂજા વિધિ તેમજ ચા, નાસ્તો, સોડા અને રમકડા તેમજ અન્ય તમે ખરીદી કરી શકો છો. આગળ જતા કપડાં પણ મળે છે, ચુંદડી, શ્રીફળ, આ તે બધું વસ્તુ મળે છે. તમે જોઈ શકો છો ચોટીલાનું બજાર. તો દોસ્તો, અમે ચોટીલાથી દ્વારકા જઈ રહ્યા છે અને અમે તમને નવા વ્લોગની અંદર મળીશું. તો આ વ્લોગ અમારો પસંદ પડ્યો હોય તો અમારા વ્લોગને શેર કરશો, લાઈક કરશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જય માતાજી, જય મા ચામુંડા, જય ભવાની.